આજનું રેસિપી છે કારેલા અને ડુંગળીનું શાક. અઠવાડિયામાં ફક્ત 3 વખત તમે કારેલાનું સેવન કરશો ને એ શરીરને ડિટોક્સ કરી નાખે છે, રોગ પ્રતિરોધક ક્ષમતાને વધારે છે. અહીંયા મેં એક પેન મૂકી દીધી ફ્લેમ ઉપર. અહીંયા મેં મસ્ટર્ડ ઓઇલની યુઝ કરું છું. તમે જે બી ઓઇલ યુઝ કરો છો એ તમે અહીંયા મૂકી શકો છો. અહીંયા 3થી 4 ચમચી, મોટી ચમચી આપણે ઓઇલ મૂકવાના અને કારેલાને સરસ રીતે મેં પાણીમાંથી ધોઈ લીધું અને મેં ગોળ ગોળ કારેલાનું અહીંયા સમાર્યા છે. તમારે જેવી રીતે ગમતું હોય ને એવી રીતે તમારે સમારી લેવાનું, પણ એક વખત ગોળ કારેલા આવી રીતે જરૂરથી સમારજો, ખૂબ જ સારું લાગે છે જોવામાં પણ અને ખાવામાં પણ મજા આવી જાય છે. એમાં મીઠું બીઠું કશું મેં નાખી નહીં. પાણીમાં પલાળ્યા પછી એ બધું કરવાથી કરેલાને જે એમાં ભગવાને જે ગુણ આપ્યા છે ને એ બધું અડધું તો નીકળી જાય છે. આપણી એ છે આ બધું ભૂલ જ છે. અહીંયા એકદમ નાજુક અને નાના કારેલા છે, એ બહુ કડવાટ એની અંદર હોતું જ નથી. અહીંયા મેં 2 સૂખા મરચાં અને જીરું રાખ્યા તેલની અંદર. પછી મેં સમારેલા ડુંગળી નાખી. અહીંયા જો 250 ગ્રામ આપણા કારેલા છે અને બિલકુલ ફ્રેશ છે. તમે જોઈ શકો છો કારેલાની અંદર બિલકુલ બીજ નથી. અને અહીંયા 200 ગ્રામ આપણી પાસે ડુંગળી છે, તો 250ની આગળ આપણે 200 ડુંગળી અને 250 કારેલા લીધું છે. અહીંયા 2 સૂખા મરચાં આપણે વઘારમાં નાખ્યા અને જીરું નાખ્યા. પછી છે ને આપણે ડુંગળીનું થોડુંક શેકવાનું, ઓઇલની અંદર 2 મિનિટ સુધી શેકવાનું હોય છે. એનાથી થોડુંક એ ચડી પણ જાય અને એની બહુ ખૂબ જ સારું સ્વાદ આવે છે. તમે એક વખત એવી રીતે ટ્રાય કરજો. આ જો આપણે થોડીક વારમાં છે ને ડુંગળીનું કલર ચેન્જ થઈ જશે, અહીં તમે જોઈ શકો છો. હવે આપણી જે ડુંગળી છે ને એ ગોલ્ડન લાઇટ કલરની થઈ ગઈ છે, તો એક વખત એમને 1 મિનિટ માટે આપણે થોડુંક ચલાવી લેવાનું. આવી રીતે આપણે કરેલાનું શાક બનાવીએ ને તો ખૂબ જ સારું ટેસ્ટી બને છે. જો ઘરમાં વડીલો હોય ને તો કરેલાનું જરૂરથી સેવન કરાવો. કશું નહીં તો એમના જ્યુસ તમે બનાવી શકો છો કે સૂપ બનાવીને આપી શકો છો. કરેલાનું ભરતા આપણે બનાવી શકીએ, જેવી રીતે બટાકાનું ભરતા આપણે બનાવીએ ને શાક પેલું પાણીપુરી માટે, એવી રીતે કારેલાનું ભરતા પણ થાય છે. એ ડાયાબિટીસ પેશન્ટ માટે ખૂબ જ સારું હોય. તો તમે જોઈ શકો છો કે અહીંયા સમારેલા કરેલા આપની ડુંગળીની અંદર મિક્સ કરી દીધું. હવે એને થોડીક વાર ઢાંકી દેવાના અને ચડવા દેવાના. હવે થોડીક વાર પછી આપણે જોઈ લેવાના છીએ. અહીં જોઈ શકો છો તમે કે કરેલા થોડીક એકદમ નરમ થઈ ગઈ છે અને સાથે આપણી ડુંગળી બી હવે ચડવામાં આવી ગયા છે. તો એવી રીતે આપણે ડુંગળી અને કરેલાનું શાક કરીશું ને તો પછી બહુ વધારે ખાંડ કે પછી ગોળ નાખવાની આપની એકદમ ઓછું થઈ જશે, બરાબર છે ને? બહુ વધારે ગોળ ને ખાંડ નાખીને આપણે કરેલાથી જે આપણે બેનિફિટ્સ મળે છે ને એ બધું જ ખરાબ થઈ જાય છે.
અને અહીંયા તમે જોઈ શકો છો કે અમે આયરનના પેન યુઝ કરીએ છીએ, કેમ કે આયરન એનાથી આપણે પ્રચુર માત્રામાં મળી જાય છે. શાક ચડવા પછી આયરનના આ પેનમાંથી તમે શાકને બીજા કોઈ પણ વાસણમાં ટ્રાન્સફર કરી શકો છો. અહીંયા મેં થોડીક ટર્મરિક હળદર નાખી દીધું અને અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હળદર અને મીઠું એડ કરવા પછી આપણે કાશ્મીરી લાલ મરચું થોડું એડ કરવાનું અને થોડુંક તીખું મરચું આપણે નાખી દઈશું, બરાબર છે. અને કારેલાને બહુ તીખાશ નહીં સારું લાગે. આ શાક છે ને તમને ડુંગળીની જે મીઠાશ છે ને એ ખૂબ જ સારું હોય છે અને આ શાક બધાને ખૂબ જ ગમશે. તમે એક વખત આ શાકને જરૂરથી ટ્રાય કરજો. જો આપણે કારેલાને ઘણીવાર સુધી પાણીમાં પલાળીને મીઠુંના પાણીમાં નાખીએ ને એ બધું કરવાથી એની જે બેનિફિટ્સ છે ને સારી એ બધું બિલકુલ નષ્ટ થઈ જાય છે પાણીની અંદર, કોઈ મતલબ નહીં હોતું આપણે આવા કરેલા ખાવાથી. એટલે થોડુંક તો જે કડવાટ તો છે, કારેલાની નેચરલ એક ટેસ્ટ છે કે એ થોડું કડવું જ છે. તો આપણે છે ને એવી રીતે કરવાનું કે બહુ એમાં ગોળ કે ખાંડ નહીં નાખવું પડે અને શાક એ ખૂબ સરસ થાય. તો આવી રીતે એક વખત કારેલાનું શાક ટ્રાય કરજો. આ ફક્ત 5થી 7 મિનિટમાં તમારું શાક રેડી થઈ જશે. અને તમારે જે સવાર સવારમાં રેડી થવાનું હોય કે ઓફિસ કોઈને મોકલવાનું હોય, તમારા હસબન્ડમાં કે તમારા ઘરમાં કોઈ જતા હોય કે તમે, તો પછી આવી રીતે તમે કારેલા બનાવી શકો છો. અમારા કારેલાનું શાક અહીંયા ડુંગળી જોડે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. એટલે હવે છેલ્લે આપણે થોડું ગોળ કે થોડું ખાંડ નાખી દઈશું. અહીંયા મેં 1 ચમચી ખાંડ નાખી દીધું છે અને થોડીક વાર એને ઢાંકીને મૂકી દેવાનો. ઢાંક્યા પછી એ જે ખાંડ છે ને થોડું તેલ જોડે રસ્સા થોડુંક બનશે, બહુ વધારે તેલ મેં અહીંયા નથી વાપરી. આ તમે જોઈ શકો છો કે વધારે તેલ નથી, પણ આપનું કરેલામાં મોઇશ્ચર અને ઓઇલ કેટલી સરસ છે. જો તમને આ રેસિપી ગમ્યું હોય તો પછી એક લાઇક કરજો, ચેનલમાં ફર્સ્ટ ટાઈમ છો તો સબસ્ક્રાઈબ કરજો, બેલ બટનને જરૂરથી હિટ કરજો, કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને આ ડુંગળી અને કરેલાનું શાક કેવી લાગી. ચલો મિત્રો, આ રેસિપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ બટન જરૂરથી હિટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ફરી મળી.
જય શ્રી કૃષ્ણ, બાય.